બટેકા પૌવા તો તમે કેટલી વખત ખાધા હશે, પણ શું તમે ક્યારેય પૌવાની અંદર મેથી નાખીને ફક્ત 4 ચમચી તેલથી આખા પરિવાર માટે નાસ્તો બનાવ્યો છે મિત્રો? એટલો ટેસ્ટી અને ગજબનો આ નાસ્તો થાય છે ને કે બધા વારંવાર બનાવવાની ડિમાન્ડ કરશે, એટલો ટેસ્ટી બને છે. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી.
તો જુઓ ફ્રેન્ડ્સ, એના માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા પૌવા લીધેલા છે અને આપણે એક જોડી હોય એમાંથી અડધી જોડી અત્યારે મેં મેથી લીધેલી છે. અને આ મેથીને એના ડાખળાથી મેં આ રીતે પાન જે હોય એને મેં આ રીતે અલગ કરી લીધેલા છે. અને હવે આ મેથીને આપણે સરસ રીતે ઝીણી ઝીણી સુધારી લેશું અને પાણીથી એને સરસ રીતે આપણે ધોઈ લેશું, જેથી કરીને અંદર નાનો મોટો કચરો અથવા તો કાંકરી કે માટી હોય એ બધું નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે મેથીને મેં અહીંયા એકદમ ઝીણી ઝીણી આ રીતે સુધારી લીધેલી છે. હવે શિયાળાની સિઝન આવે એટલે બધાના ઘરમાં મેથી આવતી હોય છે અને આપણે કોઈનું કોઈ બહાનું જ ગોતતા હોઈએ છીએ કે મેથી આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે વધારેમાં વધારે ઉપયોગ થાય. તો આજે આપણે મેથીની એવી એક અલગ જ અને અનોખી રેસીપી બનાવીને તૈયાર કરવાની છે ને મિત્રો, કે એક વખત તમે બનાવશો ને એટલે ઘરમાં બધા વારંવાર આ રેસીપી બનાવવાની ડિમાન્ડ કરશે. એટલી મજેદાર અને ટેસ્ટી અને ટેંગી આ રેસીપી બનીને તૈયાર થાય છે મિત્રો. તો ફ્રેન્ડ્સ, આ પૌવા જે છે એને પણ આપણે સરસ રીતે ધોઈ લેશું અને પૌવાને આપણે નીતરવા માટે મૂકી દઈશું. ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો પૌવા અને મેથીનો એકદમ નવો નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને ત્યાર પછી આપણે જે બટેટા બાફીને રાખ્યા છે એને પણ આપણે આ મોટા વાસણમાં ઉમેરી દઈશું. અને આ બટેટા છે એને મેં આ રીતે નાના નાના કટકા કરી અને તપેલીની અંદર થોડું મીઠું નાખીને બાફી લીધેલા હતા. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે અને ફટાફટ આપણા બટેટા બફાઈ ગયા છે. તો હવે આપણે એને સ્પેચ્યુલાની મદદથી એને મેશ કરી લેવાના છે. જો તમે જોઈ શકો છો કે આપણે તપેલીમાં બટેટાને બાફ્યા છે ને તો પણ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. આ રીતે આપણે સરસ રીતે બટેકાને મેશ કરી લઈશું. તો મિત્રો, જ્યારે પણ આપણે બટેટાને આ રીતે મેશ કરીએ તો એની અંદર લમ્સ કે ગાંઠા ન રહી જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. જો લમ્સ કે ગાંઠા રહી જશે ને તો આપણો નાસ્તો થોડો સરખો નહીં બને. તો તમે જોઈ શકો છો કે અહીંયા બટેટાનો એકદમ સરસ રીતે મેં સ્મૂથ માવો કરી લીધેલો છે, તમે જોશો અહીંયા. અને હવે ત્યાર પછી અહીંયા મેં પૌવાને પણ આ રીતે સરસ રીતે ધોઈ અને પલાળી દીધા હતા, તો એને પણ આપણે બટેટા સાથે મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં મેથીને ધોઈ અને સમારી લીધેલી છે, તો એને પણ આપણે આ પૌવા અને બટેટા સાથે મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં અડધો ઇંચ આદુનો ટુકડો અને 8થી 10 લસણની કળી અને 2 લીલા મરચાં સમારેલા લીધેલા છે, તો એને પણ આપણે ઉમેરી દઈશું.
આદુ મરચાં લસણથી ખૂબ સરસ એવો ટેસ્ટ આવે છે મિત્રો. અને એક મેં નાની સમારેલી ડુંગળી લીધેલી છે, તો એને પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે જે જાડો મકાઈનો લોટ આવે છે ને એ લીધેલો છે. હવે જે પાછળનો વિડીયો મેં આ રીતનો મેથીનો શેર કરેલો હતો ને એમાં મેં મકાઈનો લોટ યુઝ કરેલો હતો, તો આપણી રેસિપી ખૂબ સરસ એવી બની હતી, ઘરમાં પણ બધાએ ખૂબ જ વખાણી હતી. તો અત્યારે આ રેસિપીમાં પણ હું અત્યારે મકાઈનો લોટ જ ઉપયોગ કરું છું. તો અત્યારે મેં એક વાટકી જેટલો લીધેલો છે. તમારે જેટલા મેમ્બર હોય એ રીતે તમે અહીંયા લોટનો યુઝ કરી શકો છો. તો અત્યારે હું એક વાટકી મકાઈનો લોટ લઉં છું અને આપણે એને એડ કરી દઈશું. અને ત્યાર પછી આપણો જે મકાઈનો લોટ હતો એના કરતાં અડધી વાટકી જેટલો અત્યારે મેં રવો લીધેલો છે, તો એને પણ આપણે ઉમેરી દઈશું. અને હવે આપણે મકાઈનો લોટ અને રવો હતો એના કરતાં પણ ઓછો અત્યારે મેં ચણાનો લોટ લીધેલો છે, તો એને પણ આપણે ઉમેરી દઈશું. અને જો તમારે અહીંયા ચણાનો લોટ કે પછી રવો ન હોય તો તમે એકલી મકાઈથી પણ આ રેસીપી બનાવી શકો છો, અથવા તમે મકાઈનો લોટ ન હોય ને તો તમે રવો અને ચણાના લોટમાંથી પણ આ રેસીપી બનાવી શકો છો મિત્રો. ખૂબ જ ટેસ્ટી અને મજેદાર આ રેસીપી બનીને તૈયાર થાય છે. ત્યાર પછી અહીંયા આપણે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું ઉમેરી દેવાનું છે. તો અત્યારે અહીંયા મેં 1.5 ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી આ રેસીપીનો કલર ખૂબ સરસ આવે ને એના માટે અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલી હળદર લીધેલી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તીખાશ માટે અહીંયા મેં 1 ટીસ્પૂન જેટલું મરચું લીધેલું છે, તો એ પણ ઉમેરી દઈશું. તીખાશ તમારે અહીંયા તમારે હિસાબથી વધારે કે ઓછી કરી શકો છો. અને આપણી રેસિપી એકદમ ખાટી મીઠી બને ને એના માટે અહીંયા મેં અડધું ફાડું લીંબુનો રસ લીધેલો છે, તો એને પણ આપણે ઉમેરી દઈશું. અહીંયા લીંબુનો રસ બિલકુલ ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો એડ કરી શકો છો, ઇવન તમારે સ્કીપ કરી દેવાનો. અને આપણા નાસ્તાને એકદમ ચટપટો બનાવવા માટે અહીંયા મેં 1 ચમચી જેટલો ગરમ મસાલો લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે બધા મસાલા એડ કરી દીધેલા છે અને હવે આપણે એને હાથની મદદથી આ રીતે મસળી અને મિક્સ કરી લેશું. તો અત્યારે આપણે પાણી બિલકુલ નથી એડ કરવાનું, કારણ કે જે આપણે મેથી અને બટેકા જે એડ કર્યા છે એમાંથી પણ પાણી ઓલરેડી છૂટું પડશે, એટલે આપણે પાણી અત્યારે બિલકુલ નથી એડ કરવાનું. અને પૌવા જે છે એને પણ આપણે પાણીથી જ ધોયેલા છે. જો આપણે જરૂર પડે તો આપણે ધીરે ધીરે કરીને પાણી એડ કરતા જઈશું. આ રીતે નીચેથી ઉપર સુધી બધો મસાલો મિક્સ કરી અને આપણે સરસ રીતે આપણે જેવો ભાખરીનો લોટ બાંધીએ ને બિલકુલ એ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો તમે જોશો કે અત્યારે મેં એની અંદર એક ટીપું પણ પાણી નથી એડ કરેલું અને થોડો આ રીતે લોટ બાંધ્યો ને તો તરત જ આ તમે જોઈ શકો છો કે એનું બાઇન્ડિંગ સરસ એવું આવી ગયું છે. હવે આપણે થોડી વાર એને મસળીશું ને એટલે એકદમ સરસ એવું એ તૈયાર થઈ જશે આપણું મિશ્રણ. તો જુઓ ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં કોઈ મેથી ખાવાનું પસંદ ન કરતા હોય ને તો તમે એને આ રીતે મેથી અને પૌવાનો નાસ્તો કરીને ખવડાવશો ને તો બધાય આ નાસ્તો માંગી માંગીને ખાશે અને જે મેથી નહીં ખાતા હોય ને એ પણ મેથી ખાતા થઈ જશે. એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે મિત્રો. તો મિત્રો, તમે ક્યારે તમારા ઘરમાં આ રીતે પૌવા અને મેથીનો નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં આ મિશ્રણ છે એને સરસ રીતે રેડી કરી લીધેલું છે. અને હવે આ રીતે આપણે થોડું મિશ્રણ લઈ, આપણે જેમ રોટલીનું લુવું લઈએ ને બિલકુલ એ રીતે થોડું મિશ્રણ લઈ અને આ રીતે હાથમાં આપણે લઈ અને ચેક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એનું બાઇન્ડિંગ ખૂબ સરસ એવું છે. અને આ રીતે આપણે એને થેપલી બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ આપણી થેપલી બનીને તૈયાર થાય છે. બસ બિલકુલ આ રીતનું આપણે કરવાનું છે. જોશો તમે એટલે આપણી સરસ મજાની ટિક્કી બનીને તૈયાર થઈ જશે મિત્રો. જોશો તમે, બસ આ રીતે આપણે ટિક્કી બનાવીને તૈયાર કરવાની છે. તો હવે આપણે બધી ટિક્કી આ રીતે બનાવી અને તૈયાર કરી લેશું. અને આ ટિક્કીને જો તમારે બ્રેડ ક્રમ્સની અંદર કોટ કરવી હોય તો તમે કરી શકો છો, ઇવન તમે સ્કીપ પણ કરી શકો છો. તો જુઓ મિત્રો, આ ટિક્કીને તમારે ડીપ ફ્રાય કરવી હોય તો તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો અને તમારે શેલો ફ્રાય કરવી હોય તો તમે શેલો ફ્રાય પણ કરી શકો છો. તમને જેવું ગમે એ રીતે તમે કરી શકો છો. જો તમે ઓછું તેલ ખાવાનું પસંદ કરતા હોય તો તમારે એને શેલો ફ્રાય કરવાની, ફક્ત 2 ચમચી તેલ ઉમેરી અને તમારે એને શેકી લેવાની. અને જો તમને એવું થતું હોય કે ડીપ ફ્રાય કરવી છે તો તમે એવી રીતે પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેથી અને પૌવાની બધી ટિક્કી બનાવીને તૈયાર કરી લીધી છે. બસ આ રીતની આપણે ટિક્કી બનાવીને તૈયાર કરવાની છે મિત્રો. અને હવે આપણે આને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ પર તવો ગરમ થવા માટે રાખી દીધો છે અને હવે આપણે એની અંદર તેલ નાખી દઈશું અને હવે આપણે આ તવા ઉપર ટિક્કી રાખી દઈશું. અત્યારે આપણે જેટલી તેલની અંદર સમાય એ રીતે આપણે ટિક્કી રાખવાની છે. અને આ રીતે તવા ઉપર ટિક્કી રાખી દીધા પછી તવાને થોડો આ રીતે આપણે આઘો પાછો કરી અને આપણે સરસ રીતે એને ફ્રાય કરી લેશું. અને નીચેની બાજુ શેકાઈ જાય ત્યાર પછી આપણે તવીથાની મદદથી આ રીતે એને ધીરેકથી પલટાવી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, ઘણા બધા અહીંયા આ ટિક્કીને બ્રેડ ક્રમ્સથી કોટ કરતા હોય છે, પણ બ્રેડ ક્રમ્સથી કોટ કરીશું ને તો આપણે જ્યારે આ ટિક્કીને ફ્રાય કરીશું અથવા ડીપ ફ્રાય કરીશું ને તો બ્રેડ ક્રમ્સથી તેલ આપણું બધું ખરાબ થઈ જતું હોય છે. એટલા માટે હું અહીંયા બ્રેડ ક્રમ્સથી અહીંયા આ ટિક્કીને બિલકુલ કોટ નથી કરતી. તમે જોઈ શકો છો તો પણ આપણી ટિક્કી એકદમ સરસ રીતે ફ્રાય થઈ જશે. અને હવે આપણે એને ગેસની ફ્લેમ અત્યારે આપણે હાઈ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ નાસ્તાને શું કહો છો ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આ રીતે ગેસની flame high slow high slow કરતા જઈશું અને ટિક્કીને આપણે સરસ રીતે શેકી લેશું.
તો તમે જોઈ શકો છો મિત્રો કે આપણી ટિક્કી સરસ એવી ફ્રાય થઈ ગઈ છે. બસ આ રીતની બ્રાઉન કલરની થાય ને પછી આપણે એક પ્લેટ લઈ લઈશું અને પ્લેટ ઉપર આપણે એક બટર પેપર રાખી દઈશું, જેથી કરીને એક્સ્ટ્રા ઓઇલ હોય એ બધું આમાં શોષાઈ જાય. તો હવે આપણે આ ટિક્કીને પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ મજાની આપણી પૌવા અને મેથીની ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આટલી ટિક્કી અત્યારે આપણે શેલો ફ્રાય કરેલી છે અને બીજી જે ટિક્કી છે એ હું તમને ડીપ ફ્રાય કરીને પણ બતાવી દઉં છું. તો મિત્રો, આપણી આ ટિક્કીને ડીપ ફ્રાય કરવા માટે અહીંયા મેં ગેસ પર તવામાં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને તેલ આપણું સરસ મજાનું ગરમ થઈ ગયું છે. અને હવે આપણે આ ટિક્કીને ધીરેકથી એડ કરી દઈશું. દાઝી ના જઈએ એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. હવે આપણે આ રીતનો કાણાવાળો ઝારો લઈ લઈશું અને ટિક્કીને આપણે ધીરેકથી પલટાવી લેવાની છે. અને જ્યારે આપણે શેલો ફ્રાય કરીએ ને ત્યારે થોડી વાર લાગતી હોય છે અને આ રીતે આપણે ટિક્કીને ડીપ ફ્રાય કરીએ ને તો એ ફટાફટ થઈ જતી હોય છે, કારણ કે તેલ આપણું વધારે ગરમ હોય છે ને એટલા માટે. પણ ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે, જેથી કરીને અંદર સુધી આપણી ટિક્કી એકદમ સરસ રીતે ફ્રાય થઈ જાય. તો આ રીતે આપણે ટિક્કીને જો ડીપ ફ્રાય કરીશું ને તો આ જે એની કોર છે ને એ પણ સરસ એવી ફ્રાય થઈ જશે અને આપણે શેલો ફ્રાય કરીશું ને તો એની બંને સાઈડ છે ને એ જ ફ્રાય થશે અને કોર છે એ આપણી થોડી કાચી રહી જવાની શક્યતા રહેશે. તો આ રીતે આપણે ડીપ ફ્રાય કરીશું ને તો સરસ એવી આપણી ટિક્કી બનીને તૈયાર થશે મિત્રો. તમે જોઈ શકો છો કે આપણી ટિક્કી સરસ એવી તળાઈ ગઈ છે અને બ્રાઉન કલરની થઈ ગઈ છે. બસ આ રીતની થાય ને પછી આપણે ઝારામાં લઈ લઈશું અને બધું તેલ આપણે નિતારી અને આપણે પ્લેટની અંદર બટર પેપર રાખી એની અંદર લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે ડીપ ફ્રાય કરી છે ને એ ટિક્કી આપણી સરસ મજાની ફૂલી ગઈ છે અને સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે, બધી બાજુ એ ફ્રાય થઈ ગઈ છે. અને આપણે જે શેલો ફ્રાય કરેલી છે ને એની કોર તમે જોઈ શકો છો થોડી કાચી એવી દેખાય છે અને એ ફૂલી પણ નથી. તો આ રીતે ડીપ ફ્રાય કરેલી ટિક્કી ખૂબ સરસ એવી થઈ છે મિત્રો, તમે જોશો. તો મિત્રો, તૈયાર છે ગરમા ગરમ શિયાળા સ્પેશિયલ મેથી અને પૌવાનો નવો નાસ્તો. તો તમે જોઈ શકો છો કે બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. અને હવે તમે આ નાસ્તાને સોસ અથવા ચટણી સાથે ખાઈ શકો છો, ખૂબ સરસ એવો લાગે છે મિત્રો, તમે જોઈ શકો છો. તો હું તમને એક ટિક્કી આ રીતે તોડીને પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી ક્રિસ્પી એવો આપણો ગરમા ગરમ આ નાસ્તો બનીને તૈયાર થયો છે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ નવી રીતે મેથી અને પૌવાનો નાસ્તો બનાવવાની રીત કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને પસંદ આવ્યો હોય ને તો તમારા ફેમિલી ગ્રુપમાં, ફ્રેન્ડ્સમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.